સાબરકાંઠાના વડાલીમાં સગરવાસમાં એક જ પરિવારના પાંચ સભ્યોએ આર્થિક સંકળામણના કારણે શનિવારે એટલે કે બારમી એપ્રિલે ઝેરી દવા ગટગટાવીને સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઝેરી દવાની ગંભીર અસરથી પતિ, પત્ની અને બે બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે દીકરીની ગાંધીનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ મામલે પોલીસે ભદ્રરાજ ચૌહાણ નામના આરોપીની ધરપકડ કરી છે. નોંધનીય છે કે પોલીસે કુલ બે આરોપીઓ સામે દુષ્પ્રેરણની ફરિયાદ નોંધી હતી. પરિવારના સામૂહિક આપઘાત મામલે પોલીસે ભદ્રરાજ ચૌહાણની ધરપકડ કરી છે, જે ખાનગી બેંકમાં લોન એજન્ટ તરીકે કામ કરે છે. ભદ્રરાજ પર આરોપ છે કે તે વારંવાર ધમકી આપતો હતો અને હપ્તા સમયસર ન ભરાતા પરિવારમાંથી વાહનો પડાવી લીધા હતા.
ગઈ બાર ચારના રોજ વડાલી ટાઉનમાં એક સગર પરિવારે સુસાઇડનો અટેમ્પ કરેલો હતો. એમાં જે પરિવારના મોભી છે વિનુભાઈ સગર, એમનું તથા એમના પત્નીનું અને એમના બે પુત્રો નીરવ અને નરેન્દ્રનું અવસાન થયેલું છે અને એમના જે દીકરી છે કૃષ્ણાબેન, એ હાલ ગાંધીનગર ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. તેઓએ ગઈકાલે એક ફરિયાદ વડાલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલી છે. એમાં તેઓએ જણાવેલું છે કે અંકિત નારાયણભાઈ પટેલ અને ભદ્રરાજસિંહ ચૌહાણ આ બે જણા તથા અન્ય કેટલાક વ્યક્તિઓ પોતે પોતાના પિતાની પાસે પૈસાની ઉઘરાણી કરતા હોય એ તણાવ અને સ્ટ્રેસમાં આ પ્રકારનું પગલું તેઓ તેઓના પરિવારે આ લીધું હોય એવું જણાવેલ છે અને આ બે વિરુદ્ધ હાલ પ્રાથમિક ફરિયાદ આપેલ છે. અત્યારે જે ભદ્રરાજસિંહ ચૌહાણ છે એમની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ વડાલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની સેક્શન એકસો આઠ અને ત્રણસો એકાવન ત્રણ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
જે
જે ભદ્રરાજસિંહ છે એ બેઝિકલી રિકવરી એજન્ટનું કામ કરે છે. એ એચડીએફસી બેંકમાં એક એજન્સી તરફથી જે રિકવરીનું કામ ચાલી રહ્યું છે એ કરે છે અને એ આ જે મરણ જનાર છે એ જે ક્રેડિટ કાર્ડ વાપરતા હતા એના જે પેમેન્ટ બાકી હતું એની રિકવરી માટે વારંવાર આમને ડરાવતા અને ધમકાવતા હતા, એ બાબતની ફરિયાદ આપવામાં આવેલ છે.
જે પકડવાનો બાકી આરોપી છે તેનો શું રોલ?
જે અંકિત પટેલ છે એની પાસેથી જે મરણ જનાર વિનુભાઈ છે એમણે થોડા સમય અગાઉ પૈસા ઉછીના લીધા હતા અને એના જામીન રૂપે ટ્રોલી અને કેટલાક ખેત ઓજારો આપેલા હતા અને એ જે પેમેન્ટ છે એ પાછું ચૂકવી ન શકતા અને કેટલુંક પેમેન્ટ બાકી રહેતા એ સતત અંકિતભાઈ જે આરોપી છે એ મરણ જનારને સતત ટોર્ચર કરતા હતા, એના સ્ટ્રેસમાં આ પગલું તેઓએ લીધેલું છે. હા, એ બાબતની તપાસ હાલ ચાલી રહી છે. એમના બેંક સ્ટેટમેન્ટ અને જે મોબાઈલની એફએસએલ તપાસણી થશે તો એમાં પણ જે ચેટ હિસ્ટ્રી અને બીજી કોઈ પણ હિસ્ટ્રી છે એ અમને મળશે, રિકવર થશે, એના આધારે અમે એ બાબતે તપાસ કરીશું. એમાં જે ફરિયાદ કૃષ્ણાબેનની લીધેલી છે એમાં પણ જણાવેલું છે કે અન્ય વ્યક્તિઓ પણ પોતાના પિતા પાસે પૈસાની જે ઉઘરાણી કરી રહ્યા હતા એ બાબતે એ પરિવાર ઓલરેડી સ્ટ્રેસમાં હતો. તેમણે આ મકાન જે હાલ રહે છે એ પણ સાત આઠ મહિના પહેલાં લીધેલું છે અને એનું પણ પેમેન્ટ હજી બાકી છે, એટલે આર્થિક ભીસમાંથી આ પરિવાર પસાર થઈ રહ્યો હતો. એવા સમયે એ લોકોએ બીજા પાસેથી બી પૈસા લીધા હોય એ વાતને આપણે નકારી ન શકીએ. હાલ અમારી પાસે જે પ્રાઇમરી ડેટા આવ્યો છે એ એ પ્રમાણે સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાની ઉઘરાણી એ કરતો હતો, પણ બેંક સ્ટેટમેન્ટ અમારી પાસે જ્યારે આવશે એ પરથી અમે ચોક્કસ કહી શકશું કેટલી રકમ એ ઉઘરાણી કરતો હતો. હા, એ વાત સાચી છે. મહેશભાઈ પટેલનું ક્રેડિટ કાર્ડ હતું અને એ મિત્રતામાં આ જે વિનુભાઈ છે મરણ જનાર એ વાપરતા હતા અને વિનુભાઈએ કબૂલેલું હતું કે આ જે પૈસા છે એ મારે ભરવાના છે, એટલે ભદ્રરાજસિંહ છે એની પાસેથી ઉઘરાણી કરતો હતો.